ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા મથુરામાં, પણ આ ગુજરાતની ભૂમિનું દૈવત એમને મથુરાથી છેક અહીંયા કાઠિયાવાડ સુધી ખેંચી લાવ્યું અને દ્વારિકાની અંદર એણે પોતાની રાજધાની સ્થાપી. પ્રભુ શ્રી રામ પ્રગટ થયા અયોધ્યામાં, પણ સબરીનો પ્રેમ એને છેક પંપા સરોવર સુધી અહીંયા ગુજરાતમાં ખેંચી લાવ્યો. ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા છપૈયામાં, પણ હરિભક્તોનો પ્રેમ, દાદા ખાચરનો પ્રેમ, ભક્તોનો પ્રેમ, ગુજરાતની આ પવિત્ર ભૂમિ એને છેક અહીંયા ગઢડા સુધી ખેંચી લાવી. એ જ પ્રમાણે આ સરદાર સાહેબનો દિવ્ય આત્મા એને આ ગુજરાતની ભૂમિ એમના તરફ ખેંચી લાવી છે. એમના પૂર્વજોની હું તમને થોડી વાત કરું ને તો એકચ્યુઅલી પાટીદારો ગુજરાતમાં હતા જ નહીં, પટેલો ગુજરાતમાં હતા જ નહીં. અહીંયા જેટલા પટેલો બેઠા ને તમારું વતન ગુજરાત નથી. આમ તો હું સુધારું ને, કારણ કે હું પટેલ જ છું, એટલે આપણું વતન ગુજરાત નથી. પટેલો, પાટીદારો ભારતની દ્રષ્ટિએ વાત કરીએ તો પંજાબમાંથી સ્થળાંતર કરી અને ગુજરાતમાં આવ્યા છે. મૂળ પંજાબની અંદર હતા અને પંજાબમાંથી સમયાંતરે રોજી રોટી માટે, પોતાની કારકિર્દી માટે એ ધીમે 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 બધે ફેલાતા ગયા. એમાં તે વખતના રાજા આ પટેલોને ગુજરાતની અંદર લાવ્યા અને ગુજરાતમાં ત્રણ જગ્યાએ એ પટેલો વસ્યા છે. એક ચરોતર પ્રદેશ, કેટલાક ત્યાં વસ્યા. બીજો ઉત્તર ગુજરાતનો પ્રદેશ, કેટલાક ત્યાં વસ્યા, અને ત્રીજો કાઠિયાવાડનો આ અમરેલી બાજુનો પ્રદેશ, કેટલાક અહીંયા વસ્યા. સરદાર સાહેબની 16મી પેઢી સ્થળાંતરિત થઈ અને ચરોતરમાં આવી. એટલે એમનું મૂળ તમે કાઢવા જાઓ ને આગળ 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 જતા તો એમની 16મી પેઢી છે એ ચરોતરની ભૂમિ પર આવી અને કરમસદની અંદર એમણે પોતે ખેતીવાડીનું કામ સંભાળ્યું સરદાર સાહેબની પેઢીએ. અને પેઢીગત પેઢી, પેઢીગત પેઢી આ ખેતીનું કામ ચાલતું હતું. સરદાર સાહેબની આગળની ચોથી પેઢીથી એનું કામ બદલાયું. ખેતી તો કરતા જ હતા, પણ ખેતીની સાથે સાથે ગામનું મુખીપણું એ સરદાર સાહેબનો પરિવાર કરતો હતો. એમના પિતા ઝવેર બાપા અને એમના બા લાડબા. આ ઝવેર બાપા અને લાડબા એ બંનેના લગ્ન થયા. લાડબા છે એ નડિયાદ ગામના, એટલે નડિયાદ છે એ સરદાર સાહેબનું મોસાળ કહેવાય. આ હું તમને જે વાત કહું છું એને જરા સમજજો કે ચરોતરની અંદર 6 ગામનું એક ગોળ કહેવાતું, 6 ગામનું ગોળ. અત્યારે તમે ઉત્તર ગુજરાતમાં જાઓ તો 42 ગામ લેવા પટેલ સમાજ, 36 ગામ લેવા પટેલ સમાજ, 18 ગામ પાટીદાર સમાજ, આવી રીતે અલગ અલગ સમાજો હોય. એમ સરદાર સાહેબનું મૂળ ક્યાં? તો 6 ગોળ, 6 ગામ પાટીદાર સમાજ એ સરદાર સાહેબનું મૂળ. અને 6 ગામની અંદર જેનો સમાવેશ થતો એ ગામમાં એક કરમસદ, જ્યાં સરદાર સાહેબનો પરિવાર વસતો હતો, એક નડિયાદ, એની બાજુમાં આવેલું વસો, ધર્મજ, સોજિત્રા અને ભાદરણ. આ 6 ગામનું ગોળ હતું. અને દીકરા દીકરીના વ્યવહાર આ 6 ગામમાં જ થાય. 6 ગામથી બહાર કોઈ દીકરા દીકરીને પરણાવે નહીં. એ સરદાર સાહેબના પિતાના લગ્ન એ જ 6 ગામ પૈકીના એક ગામ એટલે નડિયાદના લાડબા સાથે થયેલા. પણ એમના પિતા ઝવેર બાપા એ પણ કેવા શૂરવીર હશે. 1857માં જ્યારે વિપ્લવ થયો, અંગ્રેજોની સામે મંગલ પાંડેએ બળવો પોકાર્યો અને ભારતને સ્વતંત્ર કરવા માટે, ભારતને આઝાદ કરવા માટેની ચળવળ શરૂ થઈ. એ વખતે આ કરમસદના પાટીદાર ઝવેર બાપા મહારાણી લક્ષ્મીબાઈના સૈન્યમાં લડાઈ લડવા માટે ગયેલા. આ ક્યાંથી ગુણો આવે છે તમે જોજો, એના પિતાની ઘણાને ખબર નથી, પણ ઝવેર બાપા મહારાણી લક્ષ્મીબાઈના સૈન્યની અંદર લઈ અને 1857ના વિપ્લવમાં એમને ભાગ લીધો છે. એ ઝવેર બાપા સ્વભાવના એકદમ સરળ, એમનું ભક્તિમય જીવન, સામે લાડબા પણ એવા, આખું દંપતી એવું. આમ તો કોઈ પણ સારા સંતાનને તમારે જન્મ આપવો હોય તો એની એક પાયાની શરત આવે કે પતિ પત્ની તરીકે તમારું જીવન સારું હોવું જોઈએ. આ લાડબા અને ઝવેર બાપા બંનેનું જીવન એવું. ઝવેર બાપા છે ને એ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે સંકળાયેલા હતા. આ ગામની અંદર ઘણા બધા સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ છે. ઝવેર બાપા પણ સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયી અને કરમસદથી વડતાલ એ દર્શન કરવા માટે જાય. એક પણ પૂનમ પાડતા નહીં, આ સમજજો, દર પૂનમ ભરવાની, દરેક પૂનમે દર્શન કરવા માટે જવાનું. અને જ્યારે ઝવેર બાપા દર્શન કરવા માટે જાય ને ત્યારે પોતાની સાથે એમના દીકરા એવા વલ્લભભાઈને પણ લઈ જતા. વલ્લભભાઈને સાથે લઈ અને દર્શન કરવા માટે જાય. એ પોતે પૂનમનો નિર્જળા, એકાદશીનો નિર્જળા ઉપવાસ કરતા ઝવેર બાપા. ઝવેર બાપા એકાદશીનો નિર્જળા ઉપવાસ કરે એટલે વલ્લભભાઈ, સરદાર સાહેબનું બાળપણનું નામ, એ વલ્લભભાઈ પોતે ઉપવાસ કરે. પિતાની સાથે વડતાલ પદયાત્રા કરીને જાય, પિતાની સાથે ઉપવાસ કરે. એ વખતે વડતાલ સંપ્રદાયની અંદર એક સંત હતા, સાધુ યજ્ઞ પુરુષ દાસ.
જેણે 1907માં બીએપીએસ સંસ્થાની સ્થાપના કરી, એ સાધુ યજ્ઞ પુરુષદાસ શાસ્ત્રીજી મહારાજ, એમના પ્રત્યે આ ઝવેર બાપાને ખૂબ ભક્તિભાવ, ખૂબ પ્રેમ. અને સરદાર સાહેબ નાના હતા ત્યારે શાસ્ત્રીજી મહારાજના દર્શન કરાવવા માટે લઈ ગયેલા. શાસ્ત્રીજી મહારાજે એના ઉપર હાથ મૂકી અને એમને આશીર્વાદ આપેલા કે મોટા થઈને રાજ કરશે, દેશની સેવા કરશે. આવા આશીર્વાદ શાસ્ત્રીજી મહારાજે વલ્લભભાઈને બાળપણમાં આપેલા. એ પિતાના સંસ્કારો બધા જ વલ્લભભાઈમાં ઉતર્યા. વલ્લભભાઈનો જન્મ નડિયાદની અંદર થયો છે. અહીંયા જ્યારે ગોરધનભાઈ પ્રવચન કરતા હતા ત્યારે ગોરધનભાઈ એક વાત કરી હતી, તમે જોજો. એમણે એવું કહ્યું હતું, ઘણા લોકોને તમે પૂછો ને કે સરદારનું જન્મસ્થળ, તો શું જવાબ આપે? કરમસદ. કરમસદ નહીં, સરદારનું જન્મસ્થળ નડિયાદ હતું. કેમ? કારણ કે સરદારના માતા લાડબા, એનું પિયર કયું હતું? નડિયાદ. અને આપણે ત્યાં પેલા પ્રસૂતિ હંમેશા પિયરમાં જ થતી. એમાંય પ્રથમ પ્રસૂતિ તો પિયરમાં જ હોય હો, બાકીની પછીની પ્રસૂતિ પણ પિયરમાં થતી, પણ પ્રથમ પ્રસૂતિ તો પિયરમાં જ. આપણા જે કંઈ પણ આવા નિયમો કરેલા હતા ને, એની પાછળના કેટલાક કારણો હતા. આ પ્રથમ પ્રસૂતિ પિયરમાં કેમ થતી હશે? ચલો, વલ્લભભાઈનો જન્મ નડિયાદમાં થયો. લાડબાની એમની પ્રથમ પ્રસૂતિ નહોતી, કારણ કે વલ્લભભાઈ તો લાડબાનું ચોથું સંતાન હતા, પણ એમનો જન્મ ત્યાં થયો, એમની પ્રસૂતિ ત્યાં થઈ. પિયરમાં પ્રસૂતિ શું કામ એને થતી? એની પાછળનું કારણ છે હાહુઓ. આ પેલાની સાસુઓ છે ને એટલી ખતરનાક હતી સાહેબ, ખરેખર. ઓલી વહુ એને બિચારીને જો રોટલામાં ઘી નાખવું હોય ને તો એ હાહુને પૂછ્યા વગર રોટલામાં ઘી નખાય નહીં. આમાં જેટલા ધોળા વાળ વાળા બેઠા એ મારી વાત આરે સહમત થશે. બોલો બા, બધાય તમારા હાહુને પૂછ્યા વગર કઈ થતું? કઈ ના થાય. હાહુને બધું પૂછવું પડે. હવે જો પ્રસૂતિ પિયરમાં થાય અને પિયરની અંદર માની પ્રસૂતિ સાસરે થાય, ત્યાં તો હાહુ હોય, એક સાથે બે જીવનું પોષણ કરવાનું હોય, પોતાનું પણ પોષણ થવું જોઈએ, બાળકનું પણ પોષણ થવું જોઈએ, આરોગ્યપ્રદ ખોરાક મળવો જોઈએ, સાસુ સારું ખાવા ના દે. અને એટલે આપણા વડવાઓ બહુ તૈયાર હતા કે પ્રસૂતિ પિયરમાં કરો, કમસે કમ ત્યાં માં દીકરીને હાચવે તો ખરી, એનું ધ્યાન રાખે. એટલે મેં તમને કહ્યું ને કે સાસુઓ બહુ, અત્યારે તો બિચારી સાસુઓ બધી બદલાઈ ગઈ હવે. અને એમાંય અહીંયા મારી સામે જેટલા 50એક વર્ષની ઉંમરના બહેનો બેઠા છે ને, તમે બધાય બહેનો ખરેખર કમનસીબ છો. બધાય 50 વર્ષની આસપાસ વાળા બિચારા બધાય કમનસીબ. શું કામ? ઈ જ્યારે વહુ હતા ત્યારે ઘરમાં હાહુનું હાલતું હતું, અને હવે બિચારી હાહુ બની એટલે ઘરમાં વહુનું હાલે છે. એનું કોઈ દી હાલ્યું જ નહીં. તમે જુઓ, એમને કોરે કોરું જ ગયું સેવામાં. પેલા હાહુની સેવા કરી અને હવે વહુની સેવા કરે છે.
અહીંયા લાડબાની પ્રસૂતિ એ પિયર નડિયાદમાં થાય છે અને ત્યાં તારીખ 31મી ઓક્ટોબર 1875ના રોજ વલ્લભભાઈ પટેલનો જન્મ થાય છે. વલ્લભભાઈ પટેલનું એ જન્મ સ્થળ મારે તમને દર્શન કરાવવા છે. સરદાર સાહેબનો જે જન્મ થયો હતો એ સ્થળ કેવું હતું, આપણને અહીંયા બેઠા બેઠા દર્શન થશે. અને સરદાર સાહેબ જ્યાં રહેતા એનું કરમસદનું મકાન કેવું હતું. સરદાર સાહેબ એ અલગ અલગ 5 ભાઈઓ અને એક બેન. 5 ભાઈઓમાં સૌથી મોટા એમનું નામ સોમાભાઈ, પછી એથી નાના એમનું નામ નરસિંહભાઈ, એથી નાના એમનું નામ વિઠ્ઠલભાઈ, ચોથો નંબર આ વલ્લભભાઈ, પાંચમા નંબરે એક કાશીભાઈ અને સૌથી નાના એક બેન હતા, એનું નામ હતું ડાઈબેન. એટલે વલ્લભભાઈ પટેલને એ 4 ભાઈઓ, આમ તમે જોવા જાવ તો એને 4 ભાઈઓ, એના સહિત 5 ભાઈઓ, એક બેન, એટલે આપણે ભાંડરડા કહીએ ને તો એ 6 ભાંડરડાઓ હતા.